તારા ઝૂમ ઝૂમ, તારા ઝૂમ ઝૂમ. એટલે આ શિક્ષક પણ મૂકી અને કન્સ્ટ્રક્શનની સ્લેબ ભરવાનું ચાલુ કરી દેવાનું થાય છે. મશીન બશીન જોઈ લઈ કેવાક છે હારા, પછી એકાદું લેવાનું મન થાય તો લઈ લઈ. ઓહો, ઘણા બધા મશીન રાખે તો પણ અહીંયા. એલા લે, <laughs> અહીંયા મને કંઈક નવું દેખાઈ ગયું. દીકરાઓ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. તમને લોકોને ધોરણ દસની અંદર વિષય વિજ્ઞાનની અંદર રાસાયણિક ફેરફાર અને ભૌતિક ફેરફારમાં લોચા પડી જતા હશે, લાપસી થઈ જતી હશે. તો આજે હું તમને કન્સેપ્ટ ક્લિયર કરાવીશ, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. શું છે ભૌતિક ફેરફાર? દીકરાઓ, આ લોખંડનું બનેલું છે આખું મશીન. શેનું બનેલું છે? લોખંડનું બનેલું છે. અને આ લોખંડ છે એ અત્યારે ઘન અવસ્થામાં છે, પરંતુ આને એટલું ગરમ કરવું, એટલું ગરમ કરવું, એટલું ગરમ કરવું, એટલું ગરમ કરવું કે જે પ્રવાહી અવસ્થામાં રૂપાંતર પામી જાય. તો અહીંયા લોખંડ ઘનમાંથી એવું બન્યું? પ્રવાહી બન્યું. કોઈ નવો પદાર્થ બન્યો? લોખંડ તો લોખંડ ही होता है, તો इसको बोलते हैं ભૌતિક ફેરફાર. પરંતુ દીકરાઓ, અહીંયા તમે નજીક આવો, નજીક આવો, નજીક આવો, નજીક આવો. અહીંયા તમને દેખાતો હશે લોખંડનો કાટ. આ લોખંડ ઉપર કાટ લાગી ગયો છે. શું છે? તો કે આ લોખંડે છે ને હવામાં રહેલો જે ભેજ છે, હવામાં રહેલું પાણી છે, એની સાથે રાસાયણિક પ્રક્રિયા કરી અને લોખંડ અને પાણી બંને ભેગા થયા અને કંઈક નવો પદાર્થ બની ગયો. આને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. અને આ જે બન્યું છે ને એને કહેવામાં આવે છે લોખંડનો કાટ, F E two O three dot X H two O, અને એને કહેવામાં આવે છે રાસાયણિક ફેરફાર. આવા જ નવા કન્સેપ્ટ શીખવા માટે વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જોડાવ વિદ્યાકુલની બેચની અંદર.